કૃષ્ણ હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન હાજર રાખે શુભેચ્છા. તો દ્વિજાબેન તો પછી થોડીક મસાલાવાળી સોડા દીધી છે, તો કંઈક ફેર પડે તો પીવા માંડી છે. ગમે એવું કરીએ તો ફેર કંઈક પડતો જ નથી. એટલા ઝાડા થઈ ગયા છે. આજ તો થોડીક રાહત છે, તડકો લાગી ગયો એ તો નક્કી જ છે. એટલી એક દિવસ એટલી કંટાળી ગઈ કે વાત પૂછોમાં, એટલા ઝાડા ને એટલી ઉલટી, પાણી પીએ તો રે નહીં. અને શનિવારે બપોર પછી થયું તો રવિવારની રજા હોય, કેમ લઈ જવા દવાખાને? અને આજે તો થોડુંક સારું છે એટલે પછી નથી લઈ ગયા. દેશી નુકસાથી સારું થઈ ગયું છે. લીંબુ પાણી ને વરિયાળી શરબત ને કોફી ને એવું બધું પાયું છે, ઉકાળો ને એવું બધું. પાછું અત્યારે કોફી પાઈ દીધું, કોફીનું પડીકું દીજાય ખોઈ નાખ્યું. તો તમે બે મા દીકરી ગોતીએ છીએ. અને જિજ્ઞેશ ગયા છે બતાવવા, મમ્મી ગયા છે ઓખારણ સાંભળવા. તમે પણ સાંભળો, જો અવાજ આવે જ છે. શંકર મંદિર એક ખૂણે છે ને પોતાની પાછળ છે મંદિરની, વાંચે છે. ચાલો ત્યાં વચાય છે, મમ્મી ત્યાં ગયા છે. અમે કોફીનું ગોતીએ છે, ચડી જાય તો પછી મા દીકરી કોફી એટલે આપણે પીવી છે, થોડી મજા આવી જાય. તો જડે તો ભલે, નકર મમ્મી આવશે ત્યારે પૂછી લેવું. કેમ દીકુ? દાદા ગયા છે વાડીએ. ક્યાં છે? ક્યાં હું દેખું ને? ક્યાં છે કોફી? ત્યાં તો શું મને પોપટ બનાવે છે એમ? એટલે કેવી છે, કેવું આવડે છે બધું. અને અમારે આ અથાણાનું કામ ખૂટતું જ નથી. જો ગુંદા લાવ્યા હતા એ થોડાક બાફા છે અને થોડાક પડ્યા છે, તો એનો આપણે સંભારો બનાવશું. અને મારા માટે તો નાસ્તો પપ્પા લઈ આવે જ રોજ. આપણા ફેવરેટ કાતરા છે એ પડ્યા છે, પછી એનો નાસ્તો કરશું થોડો. અહીંયા મમ્મી ઢાંકીને ગયા છે, ગુંદા બાફી લીધા છે સરસ મજાના. નકરા ગુંદાનું આથણું કરવું છે મમ્મી માટે. મારા ઉપલેટા છે મારા મમ્મી, એટલે એના માટે કરવું છે. એનો ઓર્ડર થોડોક આવ્યો તો ચાલો અમે કંઈ બનાવી નાખીએ. તો આપણે આમાં ડૂબ ડૂબા પાણીમાં સરસ રાખી દીધા છે, તો સરસ મજાના થઈ જાય. કેટલા મસ્ત દેખાવ આવે છે. પછી બનાવશું એનું આથણું નકરું ગુંદાનું. ચાલો દ્વિજાએ પીતા પીતા ઢોળી છે સોડા. ચાલો હમણાં પોતું કરી નાખો બેટા, પછી માથું ઓલાઈને ટીવી છે પછી હાલો. શું સોડા હવે નથી બેટા.
પછી બહુ જાજી ન પીએ સોડા, શરીરમાં નુકસાન, બહુ જાજી થોડી પીવાય. મજા જ આવે ને બધી. અને પવન પણ એટલો બધો છે કે વાત પૂછો માં. ત્યાં કરંટ છે એ કેવી હલે છે, આમથી આમ આમથી આમ, બહુ પવન છે હમણાં તો. વાવાઝોડું એટલું હોય, આમ વિટોરિયા એટલો આવે વંટોળિયાથી, વાત પૂછોમાં. તો અમે તો અહીંયા ખાટલો આડો રાખી દીધો એટલે થોડીક ઉડે ઓછો પડદો. હા, તો મેં બાંધી દીધો. આવી રીતે બધું ચાલ્યા રાખે કા દીકુ. પછી આપણે અહીં થોડુંક કામ છે, ખોયરું બનાવવાનું સંચે, તો એ પછી કરીએ. તો મોડું નહીં કરીએ, હવે ફટાફટ કામ કરવા માંડીએ. એક ગ્લાસ હતી છેલ્લા રૂમમાં કોફી ગોતી આવ્યા, ફાઇનલી કોફી ચડી ગઈ છે. હવે અમે બનાવવા માંડીએ. ચાલો કોફી કા દીકા? અમે તો કેટલી કોઈ જડી જ નહીં, પણ દ્વિજા વાળી કટલેરી વાળા રૂમમાં નાખી એવી હતી. તો ચાલો આપણે બનાવી લઈએ. ચાલ લાય લાય દે, હવે મોડું કરીમાં લાય. ચાલો, દ્વિજાબેન તો પાઇટ ઉપર બેસી ગયા છે. અહીંયા અમારી કોફી પડી છે, એમાં દૂધ લઈ લઈએ આપણે.
જો મારી મમ્મી હવે જો કોફી કરે. જો ખાંડ નાખી, હવે આ પડીકી નાખશે.
પહેલી વાર બનાવીએ છીએ અમે કોફી કાકા.
હા, એકવાર બનાવી હતી અમે તો.
કેટલી બનાવી? મને તો યાદ નથી, તને યાદ છે?
સોમવારે.
કોફી નહોતી.
તો ચાય હતી.
બદામ શેક હતું.
અરે બાપા, મને જ ખબર નહીં હો. એમાં કેવું નીકળે?
ચોકલેટી કલર, આવો જ કલર નીકળશે.
હં. એટલી કે?
પછી કાલ બીજી, એટલી બધી જાજી બધી ન ખાયા.
જો નાખી. હલાવો હવે.
હમણાં હલાવો.
તારા ફોનમાં તો અસલ બુદ્ધિ દેખાય.
સરસ જ દેખાય છે મારા ફોનમાં.
પેલા જ નહોતું દેખાતું.
એ તો આપણા રસોડું ચોખ્ખું આમ હોય ને, એટલે બાયણા તડકો હોય ને, ઝાંખું આવે. કેટલી સ્મેલ મસ્ત આવે છે જો. દાદાને પૂછી આવું, પીવી છે?
જો મમ્મી, આજ તો કોફી તો બનાવી છે.
ઉફાણે આવે જ છે હવે.
જો.
નવોને
હલાયું.
વાહ, એની સ્મેલ તો જો એકદમ મસ્ત મજાની बढ़िया आ रही है इसकी સ્મેલ. ચાલો, ચાની જેમ કોફી બનાવવાની હોય કે જો દૂધ ઉકાળેલું હોય પછી એને કપમાં ગાળી કે એમાં નાખી દેવાની ડાયરેક્ટ. મેં તો ક્યારે બનાવી નથી, આ પહેલી વાર બનાવી છે. તો કોમેન્ટમાં જણાવજો કેમ બનાવવાની હોય તો અમે એ રીતે બનાવશું. મેં તો ચાની જેમ બનાવી છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે કેમ બનાવવાની છે. જો આપણે ગાળી લઈએ.
મેં તો ક્યારેય નથી બનાવ્યા, ટીચર મજા નથી પેલું. હા.
મને તો
થઈ રહીશ હવે કોફી દ્વિજાબેન માટે. દાદાને જ તો પાવીશ, કેવી લાગે એ કેજો.
જાઓ પીઓ.
રકબીની લઈ લ્યો તમે. નંદ બેર ખાને એ ઢોરોની.
મમ્મી.
શું?
પાણી પીવું.
કોઈ પી લે ને, ઘૂંટડક પી લે, કાંઈ ન થાય, પી. બીવે છે, પાણી પી તો વોમિટ આવે છે ને, એટલે બી ગઈ છે દીકુ.
બસ એવું.
સોડા પીઓ.
લે, કોફી કોણ પીએ બનાવી?
ઘડીએ ઘડીએ ના સોડા પીવો.
હા.
મમ્મી, કોટ કરાવી જાય.
નહીં, દાદા પીવે, દાદાને કઈ કેવી લાગે પછી પીજે, પેલા આ પીવાનું છે. આ તો નહીં ખૂટે, મને ખબર છે. કેવી લાગે બાબા?
અરે હા છે, કોફી મજા આવે.
કોફીની પાર્ટી અમે તો કરી કાઢી જા કઈ ને.
કોફી કોઈ દી પીધી જ નથી.
આ પહેલી વાર અમે બનાવી કા. ચાલો.
ભૂખ લાગે.
પીવા માંડી, હાલો તો.
કોફી કોઈ દી નથી.
મને ખબર જ છે કે કોઈ દિન હું કહું છું ખરા, કોઈ દિન બનાવી એમ. પી લેવી ને હવે? ચાલો, હવે પી નાખીએ હવે.
મમ્મી, ગરમ.
ફરી ગઈ, પી લઈએ હવે. ચાલો, હવે આપણે બીજાને પીવડાવીએ.
મમ્મી.
કેવી લાગે કે કેવી છે એ ચોકલી, કેવી છે? મસ્ત.
મમ્મી.
શું ગરમ છે એટલે?
થોડી ફાવતી નથી.
એવું કેમ? હમણાં તો આમ કર્યું ને એટલે એમાં ભાવતી નથી.
ના.
ફાઇનલી પી તો ગઈ, દવાની જેમ પાઈ છે જબરજસ્ત થોડી ઘણી. ચાલો, આપણે હવે કામે વળાઈ ગયા માં. અને આ હોય તો કાંઈ ન જોઈએ. જો, તૈયારી કરવા માંડ્યા છે બટકા છાસ્યું શાક કરું છું. તમારે બેન બા જોઈ લે. શું કરો બેન?
સોવાળી છે.
શું?
સોવાળી આ છે.
100 વાળી જ છે, 200 વાળું છે એ.
ઈ ખાલી કહું છું.
એવું છે, હા, હાલો.
જો, સોવાળી.
એને આગળ વીખમાં બસ લાગે નહીં પટ્ટી.
સોવાળી છે, પણ એનું કાપડ મેં આ બધામાં મેં આમાં કાપડ જોઈ લીધું તો આમાં બાકી છે, તો એક બે મને જોવા નથી દેતા.
એવું છે?
હા, તો હું જોઈ લઉં.
જોઈ લ્યો. ચાલો, દ્વિજાબેન જો આપને કપડાં બતાવે છે.
જો. કેવો હશે કાપડ છે?
સરસ છે હો.
અમે વંથલી રહીએ છીએ. વંથલી પછી જુનાગઢ આવશે.
હા.
જુનાગઢ નહીં,
હો.
સાતલપુર આવશે. ત્યાં જો, ત્યાં છે ને ઘરના પૂરતા અમે ઉપર લઈએ, નીચે નથી લેતા, તો ભૂલતા નહીં.
ઓકે.
તો બધુંય મારે આવી જશે, પણ આ તો નહીં દેવાય. જો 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 જો, આવી જશે. જો, બીજી કુર્તી દેખાશે. જો, કેવી અસર છે.
મસ્ત છે.
પણ આ ખોલવું નથી હવે.
હા, પછી દેવાય નહીં. હા, સરખાય.
હા.
તો ચાલો, અમે બીજું કામ કરીએ, તમે કપડાં બધા બચાવી દો, ઓકે?
તો એક બેને એક ગમતું હતું ને, તો લઈ લીધું હતું.
હા, ઓકે.
જો, આ 500 વાળું કેટલું અસલ લાગે છે.
પિંક કલર કા?
હા, અને બીજું હજી એક પિંક કલર આવશે, જો.
ઈ કબૂતરી કલર.
હા,
આ પિંક, પાછું પિંક. એને કેવો કહેવાય કલર એ મને નથી ખબર.
વ્હાઈટ,
વ્હાઈટ ને બીજો
બ્લુ,
સિંદૂરી નહીં ને. સારું હાલો, કોઈને આવડતો હોય તો આ કલર અમને કહેજો, મને તો નથી ખબર પડતી કેવો કલર કહેવાય.
બ્લુ.
ચાલો દેખો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ. જો, આવી બધી દુકાન તમને જડી જશે.
હમ.